એક પાકું ગામડા ગામનું ગામ, ગરીબ દીકરી પરણીને હારે વહી ગયેલી. બાપ કેવો હોય? ભાઈ શંકર દાદાનો ફોટો છે આયા. શરૂઆતમાં દુહો કીધો, પણ એક દુહો એવો પણ છે કે બેટો બાપ તણે ચીલે નો ચાલે. જે હારા કામ બાપે કર્યા હોય એ પૂરા જો દીકરો ન કરે દુનિયામાં કરે કોણ? બેટો બાપ તણે ચીલે નો ચાલે તો જનની કાઉ જણા, એને વરવું લાગે વેરડા. દીકરો હવાયું કામ કરે એનું નામ જ દીકરો. બાપ કેવો હોય? બાપની વ્યાખ્યા શું? બાપ એટલે શું? માના તો ઘણા દુહા લખાણા. એક નાની બાપુ વાત, રાણા બાપુ, ગામડા ગામમાં ગરીબ બાપની દીકરી પરણીને હારે જાય છે. એટલે બાપની આગળ હતું એટલું તો આપી દીધું બધું. દીકરીને એટલું કીધું કે મુજાતી નહીં, જ્યાં જરૂર પડે ત્યાં તારો બાપ હજી જીવે છે. વર્ષો વીતી ગયા એટલે દીકરીને એમ થયું, દીકરી તો સુખી ઘરમાં હતી, એમ થયું લાઈન મારા બાપનું મોઢું જોઈ આવું. માં તો છે નહીં, નહીં કુટુંબી નાતરો એને પિતા ભમ ભખે, મારે ઊંચો આબ જકે ધર નીચે ગોકળના ધણી. બહુ રૂપિયાવાળાના ઘરે દીકરી હારે હતી, કઈ ઉપાધિ હતી નહીં. બાપ કેવો હોય? બાપ દીકરીને પ્રેમ બહુ કરે. દીકરી થોડા વર્ષો વીતી ગયા, ગાડી લઈ ડ્રાઈવર લઈને પોતાના બાપને મળવા આવે. ગામના પાદરમાં ગાડી ઊભી રહી, દરવાજે તાળું જોયું. કીધું કે મારા બાપુ ક્યાં? કે તારો બાપ તો બહુ ગરીબ છે, મજૂરી કરે છે, રાહત કામમાં છે. પેલાના જમાનામાં રાહત કામ હાલતા, અટાણે કોઈને ખબર નથી. મજૂરી કરે છે. ક્યાંય દીકરીની આંખમાંથી આહુડાની ધારું થવા માંડી કે હું આટલી પૈસાવાળી, મારા ઘરે બધું રડતું અને મારા બાપને મજૂરી કરવી પડે. ગાડી મૂકી ગડગડતી દોટ મૂકીને જ્યાં બાપ મજૂરી કરતો એ જગ્યાએ આવીને દીકરી ઊભી રહી, પગમાં પડી ગઈ. બાપ દીકરીને ભેટી પડ્યો. બાપુ હવે મૂકી દો ત્રિકમ, પાવડા મૂકી દો, મજૂરી મૂકી દો, તમારી દીકરી શું ભલે દીકરો ન હોય. ઘણી વખત જિજ્ઞેશ દાદા એવા પ્રસંગો આપણી સૌરાષ્ટ્ર ગુજરાતમાં બન્યા છે, જે કામ દીકરાથી નથી થયા દીકરીઓ કરીને દેખાડ્યા છે. એકવી એકવી ગાડા કરિયાવરના જેથી પાદરમાં પાછા વળ્યા એટલે કીધું કે ગાડા પાછા વળવાનું કારણ તો કયો? એ કે દીકરો નથી, આટલો કરિયાવર દીકરી ન દેવાય, અમે હજી જીવીએ છીએ. ત્યાં તો ઓલી દીકરી બાપુ ઉતરી ગઈ પાદરમાં હેઠી. પરણવા આવ્યો વરરાજાને કીધું જોવાય તો વાટ જોજો, મારા બાપને કોઈ મેણું મારે તો મને ગમે નહીં. પાછી વળી ગઈ, બાપને મેણું લાગવા ન દીધું. મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. પેલું આહુડું બાપનું દીકરીને પડે. એ વાતને જાજી નહીં કરું, પણ દીકરી આવી બાપને છાનો રાખ્યો. બાપુ ઉપાધિ કરો માં, હું તો બહુ સુખી છું, હવે આ મજૂરી મેલી દો. બાપુ માથે રૂમાલ બાંધેલો. પેલાના જમાનામાં ઉઘાડું માથું અપશુકન ગણાતા, ફાળિયું બાંધેલું માથામાં. એક દી, બે દી, ત્રણ દી, 4-6 મહિનાની મજૂરી કરેલી બાપે. ફોટો ભાઈ શંકર દાદાનો એટલે મને યાદ આવે.
એ ફાળિયું બાંધ્યું તું માથે, એ દીકરીને ઘરે લઈ ગયા, જમાડી, બેટા ઉપાધિ કરીમાં હું મજૂરી મૂકી દઈશ, મારી દીકરી સુખી છે તો હું રાજી છું, પણ બેટા હું કાંઈક આપું લેતી જાય? બાપુ કાંઈ નથી જોતું, બસ મજૂરી કરવાની મૂકી દો. બાપુ આ ત્રિકમ મૂકી દો. દુનિયાનો બાપ કેવો હોય સાંભળજો, દીકરી ભલે કરોડપતિ હોય, દીકરીને તો દેવાય એટલું દેવાનું હોય. માથે બાંધેલું ફાળ્યું જ્યાં માગું કરે, બાપુ એમાંથી 2ની નોટ, 5ની not, 10ની not, આવી બધી ફાળિયાના જેટલા વળ હતા ને એ વળમાંથી નોટું પડતી જાય, અને જેટલી નોટું એ ફાળીએ માથેથી આમ છોડ્યું, ઉઘાડું માથું થયું બાપનું, એ જેટલી નોટું પડી એ બધી નોટુને ભેગી કરી પોતાના ખોબામાં લઈ દીકરીના હાથમાં મૂકીને એટલું કીધું કે બેટા તું ભલે કરોડપતિ હો, પણ હું દુનિયાનો ગરીબ બાપ છું. બાપ કોઈ દી ગરીબ ન હોય, એના માટે તો દીકરી મોટું કન્યાદાન હોય. મારી મજૂરીમાંથી જે પૈસા ભેળા કર્યા એ બધાય પૈસા હું તને આપું છું, ટાણું આવે તો બેટા તારો બાપ હજી જીવે. બાપુ એકને આવી તો 1000 વાતું પડી છે. એમ ભાઈ શંકર દાદા માં બિરાજે છે. મા બાપના પુણ્ય વગર સફળતા ક્યારેય ન મળે. આવું જ આ સરસ મજાનો તમે જે માહોલ જોવો છો, લીલી વાડી જોવો છો, ક્યાંક ને ક્યાંક બાપના પુણ્ય પાયામાં પડ્યા હોય ત્યારે આપણે બધાય ભગવાનને પ્રાર્થના કરીએ. પહેલું શ્રાદ્ધ છે આજ, ત્યારે ભાઈ શંકર દાદાના ચરણોમાં મારા અને તમારા કોટી કોટી વંદન. અને કાર્યક્રમના આ દોરને હજી મયુરભાઈને સાંભળવાના છે. દાદા ડાયરો તો આમનો હતો, હું ક્યાંથી આવી ગયો મને ખબર નથી આવી. એટલે આ દોરને આગળ વધારી અને આપણે વળી પાછા સંતવાણીના માહોલમાં પૂજ્ય રાણા બાપુ પણ બિરાજ્યા છે. જેના જેના નામ લઈ એટલા થોડા પડે, બધા આમંત્રણને માન આપીને આવ્યા છે. ત્યારે મયુર દાદાને વિનંતી કરી વળી આ સંતવાણીના દોરને આગળ વધારે. મળશું મેળે ખેળે અને મળશું ગામ ગીએ, મળશું મેળે ખેળે, મળશું એક દી ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ આ ધરતી ઢંક થઈએ. આ ધરતીમાં એક દી ઢકાઈ જાવ પછી કોઈ કોઈને મળવાનું નથી. એટલે મજા કરી લેજો, આનંદ માણી લેજો.